Rajkot પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર એસોસિએશન અને સનલાઇટ ઇન્ફોટેક ઇવેન્ટ ઇન્ડિયા દ્વારા સંયુક્ત રીતે પ્લાસ્ટિક શો બે હજાર પચીસનું રેસકોર્સ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્લાસ્ટિક ઉદ્યોગની નામાંકિત કંપનીઓએ ભાગ લીધો છે. પ્લાસ્ટિક પ્રોસેસ મશીનરી, રીમટીરિયલ, પ્લાસ્ટિક ઉદ્યોગને લગતી વિવિધ માહિતી તેમજ પ્લાસ્ટિક ફિનિશ ગુડ્સ પ્રોડક્ટ તેમજ એકસો પચાસ લાઈવ મશીનરી પ્રોડક્ટ વિવિધ સાત કેટેગરીના અલગ અલગ વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં છઠ્ઠી વખત આયોજન કરવામાં આવ્યું છે, જેને કારણે સ્થાનિક ઉદ્યોગકારોને રાષ્ટ્રીય કક્ષાએ લાભ મળશે. સાથે જ પ્રદર્શનમાં સ્થાનિક તેમજ રાષ્ટ્રીય કક્ષાના વિઝિટરોને લાભ મળી રહેશે.
Rajkot પ્લાસ્ટિક મેન્યુફેકચર એસોસિએશનનો પ્લાસ્ટ શો બે હજાર પચીસના આજના જે કંઈ ઉદ્ઘાટન સમારંભ છે, એની અંદર મેં અમે ડોમની અંદર મુલાકાત લીધી. પચીસો ફૂટથી મીટરથી વધારે ડોમ છે, એસી ડોમ છે, ઇન્ટરનેશનલ લેવલનું એક્ઝિબિશન છે અને મશીન મેન્યુફેક્ચર એસોસિએશન એ બધા મશીન મેન્યુફેક્ચર પ્રોડક્ટ કરતી ઇન્ડસ્ટ્રીઝના માલિકો અને એના સ્ટોલો પણ છે અને આખા ગુજરાત અને ભારતમાંથી પણ લોકો આવ્યા છે. ત્યારે રાજકોટ અને એની આસપાસની ઇન્ડસ્ટ્રીઝને ખૂબ મોટો મોટી સંખ્યામાં ફાયદો પણ થશે. અને પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ એક એવી ઇન્ડસ્ટ્રી છે કે બધે જ એ વપરાતું હોય, બધી જ ઇન્ડસ્ટ્રીઝમાં એની જરૂરિયાત હોય, પછી પેકેજિંગ હોય, એગ્રીકલ્ચર હોય, ઓટોમોબાઈલ્સ હોય, કિચનવેર હોય, તો આ બધી વસ્તુની અંદર વપરાતી આ પ્લાસ્ટિકની ઇન્ડસ્ટ્રીઝને બહુ મોટી સંખ્યામાં ફાયદો, બહોળો બહોળો ફાયદો થશે એવું હું ચોક્કસ કહી શકું. અને રાજકોટની પ્રજા, રાજકોટ શહેરની જે લોકો છે એને પણ હું આહવાન કરું છું કે આ એક્ઝિબિશનની મુલાકાત લે. આ મુલાકાતથી એમને પોતાના પોતાને પણ, વિદ્યાર્થીઓને પણ હું એમ કહું છું, એન્જિનિયરિંગ કોલેજોના માલિકોને પણ હું કહું છું કે તમારા વિદ્યાર્થીઓને પણ આ શોની મુલાકાત કરાવો અને આનાથી એને ભવિષ્ય માટે એને જાણકારી મળી અને એને ઇન્ડસ્ટ્રીઝ કરવી છે ચોક્કસ તક મળશે. અંદર જે કાંઈ મશીન છે એ લાઈવ મશીન છે, એ લાઈવ મશીન જોવાથી આપણું એક વિઝન ઓપન થશે અને એનાથી લોકોને ઘણો ફાયદો થશે.
અ, Rajkot plastic manufacturing association president Rameshbhai Chavda. અમારો આ રાજકોટની અંદર બે હજાર પચીસનો જે પ્લાસ્ટ શોનું જે અમારો આ જે આયોજન કરેલું છે સન ઇન્ફોની સાથે મળીને, તો એ સૌરાષ્ટ્ર અને ગુજરાત અને હિન્દુસ્તાનની અંદર જે નવી નવી મશીનરી, નવી જે ટેકનોલોજી જે છે એને માટેની અહીંયા જે તમને ત્યાં જાઓ તો તમને કોઈ જોવા આપે નહીં. અહીંયા લાઈવ મશીનરી છે. અત્યારે ઘણી ઘણી બહાર ગામથી બધા મશીનરીવાળા બધા આવ્યા છે અને એ બધાને આપણે ટૂંકમાં સૌરાષ્ટ્રને અને મોદી સાહેબનું જે વિઝન છે, મેક ઇન ઇન્ડિયા, સ્વનિર્ભર ભારત, આ બ- આ આનો આ નેમ ઉપરથી અમે આખું એક નક્કી કર્યું છે કે અહીંયા આપણે સૌરાષ્ટ્રની અંદર એક એક્ઝિબિશન કરી અને એ એસી ડોમ કર્યા છે, જે સૌરાષ્ટ્રની અંદર પહેલી વખત રાજકોટની અંદર એસી ડોમની અંદર આ એક્ઝિબિશન થઈ રહ્યું છે. તો રાજકોટને તો ફાયદા રહેશે, સૌરાષ્ટ્રને ફાયદા રહેશે. મશીનરી માનો કે કોઈ નવા, અત્યારે અમે કોલેજોમાં બધાને બોલાવ્યા છે, બધી જગ્યાએથી વિદ્યાર્થીઓ આવશે, નવા જે બિઝનેસ કરવાવાળા આવશે, એને જે બિઝનેસની અંદર જે કાંઈ જાણવું હોય એ બધી વસ્તુ એને જાણવા મળશે અને એનેથી ફાયદો જે સ્ટોલ ધારક છે એને એની જે મશીનરી છે એ સેલ થશે અને ઓલા લોકો જે જોવા ગ્રાહકો આવશે એને ક્યાંથી મશીન લેવું, શું કરવું, કઈ રીતે કરવું એ બધી એને અહીંયાથી માહિતી મળશે. એટલે એને એનાથી બધાને ફાયદો જ છે. એમ આ કરવાથી ભારત દેશ માટે, સૌરાષ્ટ્ર માટે અને રાજકોટ માટે ઘણી ઓપોર્ચ્યુનિટી. હલકું પ્લાસ્ટિક વાપરવા માટે અમે કોઈ અમારા પ્લાસ્ટિકવાળાને જે કહીએ છીએ કે જે નેમ નોર્મ્સ મુજબનું જે પ્લાસ્ટિક છે એનાથી હલકું પ્લાસ્ટિક બનાવવું નહીં, બરાબર? એટલે એ વધારે જે પ્લાસ્ટિક કરશે તો એનાથી જ વેસ્ટ, વેસ્ટનું અત્યારે મોટામાં મોટું ઇન્ડિયાની અંદર પ્લાસ્ટિક વેસ્ટ, એનું જ બી અમારે એક એક્ઝિબિશન થઈ રહ્યું છે દિલ્હીની અંદર, જે પ્લાસ્ટિક વેસ્ટ જે ધોરાજીની અંદર અત્યારે આપણે ઇન્ડિયાની અંદર એ કિંગ કહેવાય છે, એ બધાને અમે આથી બસથી બધા બોલાવે છે. અત્યારે અમારે લગભગ સો એક જણા ધોરાજીવાળા પણ આવ્યા છે. હવે ફાયદામાં તો એવું છે કે ભાઈ એનો કોઈ હિસાબ અંદાજ ન કરી શકીએ, પણ સો ટકા ફાયદો થાય. માનો કે અમારે આ વિનુભાઈ છે, અમારા ચેરમેન છે, હવે એ પ્લાસ શો જ્યાં હોય ત્યાં એમનું એક્ઝિબિટર તરીકે જાય છે અને એનો છેલ્લા એમનો અને બીજા કલ્પેશભાઈ છે એ બી અમારે અમારી સાથે જ છે, રાજ ફાઈબરવાળા. એ બે જણાની ખાલી રાજકોટની અંદર વાત કરીએ કે એ જ્યાં છેલ્લા પંદર વર્ષની અંદર એનો ગ્રોથ અનલિમિટેડ છે, જે એક્ઝિબિશન એક્ઝિબિશનમાં જવાથી, એટલે એક્ઝિબિટર તરીકે એ લોકો જાય છે. સ્ટાર્ટઅપથી કરી શકે. આની અંદર નાને નાની મશીનરીથી માંડી બધી વસ્તુની જાણકારી મળે એ ટાઈપના બધા પ્રકારના સ્ટોલો છે. અને છતાં કાંઈ એને વધારે કાંઈ માહિતીની જરૂર હોય તો અમારી અહીંયા ઓફિસ છે અને અમારી પાસે આવી અને જે કાંઈ જરૂર પડે એ માહિતી અમે એને પૂરી પાડીશું. હવે નવી જે ટેકનોલોજીના પ્લાન્ટો છે એ અત્યારે આવશે, આપણે ધોરાજી છે પણ રાજકોટની અંદર પ્લાન્ટો છે.